ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને હેને સવાર પડી ગઈ છે અને ઠંડી, આજની તો ઠંડી ભૂકા કાઢેવી છે.
આજે ડાઈ થઈ, આજે ઓગણી થઈ.
મારા તો ગાલ ફાટી ગયા, આટલા તો ગાલ ફાટી ગયા આજ તો. દેખાય ફાટેલા? અરે ચા પીતા પીતા હસી જાય, આમાં કો હગી જાય.
કેટલો બાગ પડે.
અરે જો શેટર કાઢા રે, ઠંડી નહીં આવતી? ચાલ તમને ના આવે ઠંડી તો.
અમને ના આવે ઠંડી બકા, અમે પાંચ વાગે ઉઠવા વાળા. શું કેવું?
અને અમે શું દસ વાગે ઉઠીએ?
તમારો ટાઈમ અલગ છે તો પણ હું જગાડો એટલે ઉઠાશે, નકર કોઈ ના ઉઠે.
ये तो साला धोती खोल रहा है.
હવે મારા ટાઈમ અલગ કરવો પડશે. હું સાડા ચારે ઉઠીશ ને એટલે હેતીને બાળને મને સાડા ચાર વાગે જગાડીશ.
એ તી કોના વિષય રહેતા નહીં, આ તો વહેલા જગાડશે મોડા જગાડશે.
ગાય વી જાય ને એટલે ત્રણ વાગે જગાડો હોય એને બતાવી.
આ કઈ આમ આ કઈ
પછી હે ને સવારમાં તો મને તો કોઈ કામ હોતું નહીં, હું દોઈ હોઈ જઈશ. આ યાર તમે બફોર બધા બફાર પછી લઈ આવવાની.
એ હઈ
બાઈક લઈને આયા હતા ને બાપાજી?
વો વો
હા.
કાલ કાલ ફોનમાં જે કરતે યાર.
શિયાળી વાટે ઘઉં આવતા હશે ને.
અને છે ને અત્યારે આપણે કપમાં પોણી વાળવાનું છે, એટલે પાઇપો લોબી કરવાની.
બાવળે વાળે.
પેલા એથી એડમ પોણી ચાલુ છે ને થોડું બાકી છે, એટલે ઈરન પીરન પછી આપણે ઘઉં પોણી વાળવાનું. તો હજી આપણે પાઇપો ઉપાડવાની છે, પાઇપો ઉપાડીને પછી પોણી ચાલુ થાય. અમારી ભૂરી ઠરીજી બાપડી જો બધાને તડકે બધી હવાર હવારમાં તો. હા, એને ખખડાવવાનું ચાલુ હોય હવાર હવારમાં. આ રેલી રે ને ગાઈસ, બે દાડે આ રેલી જોડે આપણે પૂરી પાડી બોધી હતી. આ રે ને ધણી થઈ ગઈ, આ રે ને ધણી થઈ ગઈ, એના બચ્ચે બચ્ચું હજુ નથી આવ્યું અને અને તોય પેલું પાડું ખાલી જોડે બધી બે દાડા તે આપણે ખાલી પાડીને અડીએ ને તો આપણે મારવા આવા. બોલો, અરે ને કોકના કોકના છોકરા ઉપર ધણી થઈ જાય છે. અરે એને એના ઉપર કોઈ કહેવું હોય ને તો કહી દેજો એના માટે કે હજુ તું તારા વાર છે થોડી, તું કાળી છે તો કદાચથી તારું બચ્ચું કાળું પણ આવે તો તું ભૂરું બચ્ચું ચમ લેવા માગે. અને અરે ને એને આપણે આ પાડી તો એકણા જ બધે હે અને રેલીને આ જીકણ વધી. આમ તો હું આ વચ્ચે વધતો ને તો એને એવું લાગતું કે આ મારું બચ્ચું, એટલે આને આપણે જોડે આવી રીતના આવીએ ને તો આપણે ભેંસ તો કશું ના કરે, ભેંસ આપણા જોડે ઊભી રહે. અને એ હવે ને તો મને સીધી પેટું મેળવા જ આવે આપણને. એટલે મેં આજ તો એને શેટી બાંધી નાખી. તો ગાય છે ને સાડા બાર થઈ ગયા ને, સાડા બાર વાગે આપણે પોણી વાળ્યું. આપણે પોણી વાળવાનું તો સવારમાં વાળવાનું હતું, પણ સાડા બાર થઈ ગયા. જેમ કે પોણી ચાલુ હતું ને એડમ, એટલે અમારે એડમ નહોતું ચાલુ, બીજાને એડમ ચાલુ હતું. અમારે જે પાડોશી હતી ને એને ચાલુ હતું એડમ, તો એને બાકી હતું ને કાલનું, એટલે એમાં વાર થઈ.
એટલે આપણે હાડા બાગે હાડા બારે પોણી આવી ગઈ, થોડી ભૂલ પડી જાય. અને અત્યારે બે ચારા પાયા, બીજામાં જાય, પહેલો પાયો ને બીજામાં જાય રહ્યું. હજુ આપણે આખું ખેતર બાકી પડ્યું. જોઈ લો, આગળ ટોટો ફૂટેલો અને થોડી થોડી ચંદુરી પડે જાય રહી. પોણી પી રહેવા આવ્યું છે અને આપણે હજુ ને કાધું પણ નહીં. અને આ ભાઈ ચા લઈને આવે, ત્રણ વાગ્યા, ચાનો ટાઈમ થઈ ગયો પણ હજુ ખાધું નહીં આપણે. તો મને ચા પી અને ચારો બદલી દેવી. હું ચા પી લઉં અને હું આમાં બદલાવું ને પછી પી રહે ને એટલે હું તને ટોકો પાડું. બસ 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 બસ. તો એને મેં હજુ ખાધું નહીં. હવે આપણે આ પીને પછી જ ખાવાનું. પછી બગલા આવી જજો, ત્રણ બગલા આવ્યા, એક બીજો નહીં આવ્યા, ત્રણ સિવાય. અને કઈ સાચતો ને સવારમાં ચા ને પોતા ખાઈને આવ્યો ને એટલે ભૂખ નહીં લાગી, એટલે આટલો ટક્કર ચાલે ના કે કઈ ન ખાયા હોય. બપોરમાં બાર વાગે તો ખાવાનું થઈ જાય આપણે. જો બાટલો કેટલી ને પાવડો ને બધું એમને એમ પડી. બદલી દે હવે પેલું પાણી એટલે વધારે નહીં ભરવાનું, ઘઉં ઉગી જાય પછી ચાલે. હજુ આપણે દંતાળીથી ખોડીથી બધું હરખું કર્યું ને એટલે આવી રીતના પાણી સીધે સીધું હેડ્યું આવે. અને આમ શું થાય, એક બાજુ તોડી ઉડે, ખાપ્યો નાખવાનું થાય, પણ આમાં મેં એક પણ ખાપ્યું નહીં નાખી. જોઈ લો, હેડ સુધી ભરેલું હોય ને. આજ તો હે ને અમારા ઘરના કોઈ બેઠા જ નહીં બોલો. આજ આખા દાડાના બધે કોમ ચાલુ હે. હું એક પોણી વાળવા આવતો રહ્યો, નિકુલે બપોરનો પેશનનું કરેલું લેબડો પાડવા ગયો, સાર લેવા ગયો, એ હજુ હરખો બેઠો નહીં. પછી મારા બહેની એડા લણતા હતા, એ હમણાં જ લણી રહ્યા છે. અને એડા લણાવા આવી જાય ને એટલે બે શેતરના એડા પણ લણી નાખ્યા. એટલે કોઈ વધારે બેઠું નહીં. હવે જઈને બધાને અત્યારે ખાધું જ છે આજ તો. મારા વાદે બધાને અત્યારે ખાધું, <laughs> બધાને બે વાગે, એક બે વાગે બધાને ખાધું આજે. આ નિકુલે ખાધું ખબર નિકુલે ખાઈ ના આવ્યો? કેટલા વાગે ખાધું તી? એક વાગે. જો નિકુલિયા એક વાગે ખાધું. અમે આમ બધા છે ને અગિયાર વાગે હું નિકુલ્યો ખાવા બેસી જઈએ. આજે અમે બે જણા અરે એક વાગે ખાધું અને મેં તો હજુ ખાધું જ નહીં. હાલ લે હવે તું ઘરે જા અને હું તને ટોકો પાડું એટલે બંધ કરી દેજે.
તો પાડીને બંધ કરી દઈશ.
ઓકે ગાઈસ, તને મસ્ત નહીં આવી જઈશું ને હોજ પડી જઈ બોલો. હા હા લે બોલ. લગીર બ્લોક ચાલુ કર્યો નહીં, ટોકા પાડવાનું ચાલુ કર્યું નહીં બોલો. શું કે લે નિકુલિયા, શું કે?
મારો કોઈ કોમ નહીં, નીમ નીમ સત્ય ટોકા પાડે. બોલો, મસ્ત સનસેટ થઈ ગયો. બે ડી ડીપી વચ્ચે ચેવો છે, એકદમ સુરત ચેવો જગાય. અને આ ચોકન રખડી હતી ગોડું. તો ગાઈસ છે ને આજે હેતિયાને હે ને કૂતરી માટે ઘર બનાવ્યું, હું તમને દેખાડું જેવું બનાવ્યું હે. હું તમારે હું જોઈને આવ્યો, હું હવે તમને દેખાડું જેવું બનાવ્યું અને કના માટે બનાવ્યું એ દેખાડું. અરે ને ઓના માટે મસ્ત એકદમ ઘર બનાવ્યું હે. કહું લે, એનું નામ છે કાઉ. અને આમાં હે ને આ ઘર બનાવી જવું એક મસ્ત કૂતરા માટે, જોઈ લો. એટલે આ કોણે કૂતરો બેઠો અંદર. અરે દેખાતો નહીં લગી રે, સાચું બોલ. તું તું જેમ અંદર બેઠો હોય,
આ કૂતરી માટે, આ કૂતરી માટે
તું અંદર જેમ બેઠો હોય. ઓને બનાવ્યું છે અને આ કૂતરી માટે. કાઉ મારી કૂતરી રે બપોર નથી આવતી. અલ્યા અલ્યા એ આ તો હાચકનું બટકું બરાબર કૂતરાની ગોળ હરખો રે.
હું તેરે લાવતી, હું તેરે લાવતી.
અરે તેડીને લાઈ પેલા એડામાં હતી ને જોકરમાં પોણી વાળતો હતો ને. હા હા બોલો જય હેડ ચાલ બટકું ભરાતું કરવાનું મારે. જો હું હમણાં કવામ પોણી વાળતો હતો નીકળના એડમ હુઈ જતી ને તે હેતીને ગોતી હેતી હે તોકણથી તેડીને અને દેખાય ને અમે લેબડી દેખાય ને એની આગળથી તેડી અને આવી રીતના તેડીને લાવી બોલો આવી રીતના. અને ઓને હેડ તો જોર આવે ને.
આમ કર કૂતરી.
અને એક આ કૂતરો જો આરો અંદર બેસી ગયેલો અને દેખાતો નતો, હમું તો બોલ અંદર મેં જોયું ને. આ કાના માટે બનાવ્યું હે? તાર ચમ અંદર બેસી ગયો? આ કૂતરો બેઠો ને હવે દેખાતો નહીં, જોઈ લો ખાલી હવે જોઈ લો, દેખાય
દેખાતો નહીં લે મારો ઓળખ્યો.
અંદરથી?
અલ્યા.
હા અંદર આપણે હાથ કાઢે ને તાણા દેખાય. અરે સાપરું જો મસ્ત બનાવજો, ઠંડી ના આવે ની માટે ગાદલું એટલું જાડું ગાદલું હે. એ આ સ્પેશિયલ કાવ માટે આ દોબલી ચોડી હે. હા જો ગાઈસ, બે દોબલી ચોડી મજબૂત. હા હા જોજો વારે ફોટો પડાવાય. કનો ફોટો પાડો બે?
તેરા ફોટા હમદે
બહાર નીકળ બહાર નીકળ, કૂતરી આવશે લે, કૂતરી પછી અંદર જાય નહીં.
હમદા બનાવા, હમદા બનાવા
હાલે તમને માટે ફોટો હાલ દે.
બનાવે.
હા હા હાલ ફોટો પાડ દે, સ્ક્રીનશોટ લઈ લે અંદર. ઓકે, મસ્ત બનાવ્યું.
મળે
અને અરે વિડીયો આવવા માટે થઈને આજીરો નહીં આવ્યો, મસ્ત હોય આજીરો મસ્ત હે ને નહીં.
મળે
અને કઈનો તૈયાર થઈને ફરે રહ્યો શેના માટે ખબર? વિડીયો માટે થઈ. નીરો મને કહે મારે વિડીયો, મને કે તું બનાવજે, મેં સાપર બનાવ્યું હે કે તું વિડીયો બનાવજે ને મારે વિડીયોમાં આબુ. અને એ બપોરનો નહીં નહીં ફરે રહ્યો, બપોરનો મુખ એડમ એડાનું ખડું કરતો હતો ને તારનો એરો ફરતો હતો. અને મને કડીક થઈને કહેવા આવે, કડીક થઈને કે હેડ વિડીયો બનાવ હેડ. પણ તાન મારો ફોન ચાર્જિંગમાં પડ્યો હતો ને એટલે નતો બનાવતો. તું આવ્યો તારનો તેમ હરખો રહેતો નહીં. અને તું ના આવ્યો સમો ગાઈસ ને સમો ના આવ્યો ખબર હે? આ ખાડામાં ના આવ્યો તો બોલો. અને ટાટું હેમ પોણી હે અને હમણાં જ ના આવ્યો હાર્યો. ઠંડુ લાગ્યું તું? પડજી અંદર તારે હવે પડકી
ના લે ભાઈ હવે
ચા
નહીં પાકે બગડો.
પગે બગડે એ તો બધા ચોખ્ખા પાણી ધોરાવજો. આ પાણી ભર્યું આપણે ટપ ભર્યો હે, બે ડોલો ભરી હે, મસ્ત આમ નવરાઈ દઉં તને પાછો. ડૂમચી માર અંદર.
ના ભાઈ ના
ચા ચા માર કે એક ડૂમચી માર,
લુકરા પર લડ્યો.
એ ખાઈ જ નાખવાના. અરે હાચુક નતા, અરે નાવાન કર, રેવા દે રેવા દે રેવા દે બકાવું. હા, આપણે વ્લોગનો એન્ડ કરીએ. તો ગાઈસ છે ને હવે અમે કરશું વ્લોગનો એન્ડ. અને વ્લોગ ગમે ને તો તમને જગું કહી દે, લાઈક શેર અને સબસ્ક્રાઈબનું જગું કહી દે આપણે.
Thank you.
હા, લાઈક શેર અને સબસ્ક્રાઈબનું કહી દે. એટલે કે કી કહી દે લાઈક કરો. નન્ના મુન્ના રાહી હું ગીતો ગાય હતા.
I I
हाँ हाँ, रुको रुको, नहीं अभी ये क्या हरकत की आपने है? <laughs> ये क्या हरकत की आपने अभी? ऐसे चल के आने की हरकत क्यों की आपने? તો ગાઈસ ને વ્લોગ ગમે તો વ્લોગને કરી દેજો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં, ત્યાં સુધી મજા કરો.